જય બાબારી, જય લગધણી. હવે અમે કાલ લગ્નમાં તો ના આવી શક્યા ગોપાલભાઈના ઘેર, પણ હા, અને આજ આ જો ગોપાલભાઈના ઘરે બાપાનો ફોટો છે અને બાપા એમની રક્ષા કરે. પણ કાલ ના આવી ગયા એટલે આજ અમને એવું લાગતું હતું કે અમારાથી નથી આવવાનું, પણ જવું તો પડશે. આ ગોપાલભાઈનો દીકરો છે. જય બાબારી ચેલા બાપા, જય બાબારી, જય બાબારી રાજાભાઈ, જય બાબારી પ્રકાશભાઈ, જય બાબારી, જય બાબારી ભૈલા, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
કરતા નહીં.
આ જુઓ મળે જય બાબારી. અને જો અત્યારે હવે એમના ઘરે અમે પહોંચી. આનંદ આદમીને આનંદ જ છે, માતો નથી. જુઓ ને આમ. જય બા એમ ને. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
આવી ગયું બેન.